તરફ વડોદરાના લક્ષ્મીપુરા ગોરવા રોડ પર આજે વરિષ્ઠ નાગરિકો માટે ખાસ કાર્યક્રમ યોજાયો. ચતુર ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્નેહમિલન અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. લક્ષ્મીપુરા ગોરવા રોડ પર આવેલ સી.કે. પ્રજાપતિ વિદ્યાલય ખાતે ચતુર ખોડા પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જીવન જ્યોતિ વરિષ્ઠ નાગરિક મંડળ અને સહયોગ ફોરમ સિનિયર સિટીઝનનો સ્નેહમિલન અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી અને ત્યારબાદ કરવામાં આવી હતી. આ સાથે જ સ્કૂલના બાળકો દ્વારા સ્વાગત ગીત પણ રજૂ કરાયું હતું.
આજે વરિષ્ઠ નાગરિક અને સહયોગ સિટીઝન વડીલ નાગરિકોનું સન્માન સમારોહનો પ્રોગ્રામ રાખેલો છે. ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિના અધ્યક્ષ શ્રી દલસુખભાઈ પ્રજાપતિ, તેઓએ શૈક્ષણિક ક્ષેત્રે શરૂઆત કરી ત્યારે એક નાના પાયે એક વૃક્ષ નાનું એક મૂળવાળું વાયુ હોય એ રીતે એમને શરૂઆત કરેલી. આજે એ વડલા સ્વરૂપે અને ડાળો સ્વરૂપે વિશાળ સ્વરૂપ ધારણ કરેલું છે. એ સંસ્થા શૈક્ષણિક સાથે તો જોડાયેલી જ છે, શૈક્ષણિક પાયો મેઇન છે, સાથે સાથે ધાર્મિક, સામાજિક, સોશિયલ અને આફત ટાઈમે કે અનાવૃષ્ટિ હોય કે પૂર હોય કે ભૂકંપ હોય ત્યારે આ ટ્રસ્ટ ખડે પગે સેવા આપવાનું કામ કરી રહ્યું હોય છે અને સાથે સાથે ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલું છે. રક્ષાબંધન હોય, ગણેશ મહોત્સવ હોય કે પછી 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી કે વિદ્યાર્થીઓનું સન્માન, વિદ્યાર્થીઓને બાહ્ય જ્ઞાન આપવા માટેના પરિપત્ર દ્વારા એમને માહિતી પૂરી પાડવાની, સંમેલનો યોજવાના એમના, તેમજ સાથે સાથે વડીલોના બી સન્માનના આયોજન કરી છે. અને આ રીતે દરેક તહેવારો સાથે આ સંસ્થા જોડાયેલી છે. દરેક ધાર્મિક કાર્ય પણ કરતી આવેલી છે. રમતગમતના ક્ષેત્રે પણ વિદ્યાર્થીઓ આગળ વધે, શિક્ષણ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે.
ખાતે સત્યનારાયણ વિદ્યાલયમાં ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સિનિયર સિટીઝન્સ વડીલો છે એમનો સ્નેહ મિલન સન્માન સમારોહ રાખ્યો છે.
vadodara જિલ્લા ભાજપા પ્રમુખ શ્રીમાન રસિકભાઈ પ્રજાપતિ.
વરિષ્ઠ નાગરિકો એ કોઈ પણ દેશની અમૂલ્ય ધરોહર છે. એમની પાસે અનુભવનું ભાથું છે. આટલા વર્ષોના અનુભવ એ અહીંયા આવે, બધા સાથે શેર થાય અને એમનું આ જે જીવન છે, એમના જે જીવન કામમાં કામો કર્યા છે એનું એક સન્માન કરવાનો પણ એક મોકો હોય છે. એ બદલ આ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એના સૌ ટ્રસ્ટીઓ, સૌ કાર્યકર્તાઓ, તેમના કાર્યક્રમ આયોજિત કર્યો, જે વિચાર આવ્યો અદ્ભુત, એ બદલ એમને અભિનંદન આપું છું અને આવા જ ભવિષ્યમાં કાર્યક્રમો કરતા રહે એ બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ.
ગઈકાલે જન્માષ્ટમી ઉત્સવ ઉજવાઈ ગયો આખા ભારત દેશમાં. ત્યારે ગોરવા વિસ્તારને સભાનપુરા ગોત્રી વિસ્તારના વરિષ્ઠ નાગરિકોનું રામનવમી આજે પારણા કરે એ બધા સિટીઝનોને સન્માન સમારોહ છે.
વરિષ્ઠ નાગરિક છે, સહયોગ સિટીઝન છે. આવા લગભગ 700 નાગરિકોનું સન્માન છે. તદુપરાંત સીકે વિદ્યાલયના આચાર્ય વંદનાબેનનું પણ સન્માન છે. આચાર્ય વાસંતીબેનનું સન્માન છે. રેખાબેનનું પણ સન્માન છે. અને અહીંયા મેયરશ્રી પણ પધારવાના છે, પ્રમુખશ્રી પણ આવવાના છે, સ્વામિનારાયણના સંતો પણ આવી રહ્યા છે.